Good morning.
જય માતાજી.
શું કરે છે? નાસ્તાનો ડબ્બો ભરી દીજો. Good morning.
Good morning.
ક્યાં કર રહે હો?
નાસ્તો બનાવ્યો, ચા બનાવી, પાણી ભરો.
પાછી મેથીના રોટલા વાળી કરી જવાની હો.
તો ગમલા બનાવ્યા.
હમ
બાજરીના બનાવ્યા, ચોખા બનાવ્યા.
હમ વાગ્યા છે સાત ને બાર થઈ જ, બધો ઊંઘી રહ્યો છે જો.
ગવાર બાફ્યો હો દેશી પકાવ્યો છે. રોટલા બનાવી દીધા. મગીને હાર જવા તૈયાર થઈ જાય. મગીને હાર જવા તૈયાર થઈ જાય, જવાનું ને હાર. અને એ વિડીયો અપલોડ કરો અત્યારે, બે દિવસથી મેલ્યો નહીં ને એટલે જવાનું ને હાર. ટિફિન ભરી દો. એના તર મળીએ. આજ તો હું એકલી કોમ કરનાર છું. કારી જઈને થઈ નહીં અરે જઈને હાર. ગાઈઝ, અમે જઈએ ડીમાર્ટમાં. અરે છે હંગાતી શું કરવા આવા તું?
તેલનો ડબ્બો દોસ્તી પકડવાનો.
શું કહેવાય વાપરી ને. તો ગાઈઝ, અમે પહોંચી ગયા મોટેરા ડીમાર્ટમાં. ટ્રાફિક તો એ લોબી લાઈન. આના દર ઓછી ભીડ હોય તો એ. અરે અરે, ઠેલો લઈ. ગાઈઝ, અમે સામાન લઈ લીધો છે ડીમાર્ટમાં. જો એટલે જરા પકડ, હું તારા પપ્પાને પકડાવ.
શું કરશે તમારા મમ્મી પપ્પાને સામાન પકડાવા જાય હ, પછી સામાન મેકી દે, પછી પકોડી ખાવાની ને મમ્મી. પકોડી ખાવાની યાર.
પકોડી ખાવી હે તો ખાવી, એક પેલા તો ખાવી. ગાઈઝ, અમે હેડે છે, અમે ઘેર ઘેર જઈને થોડું અથવાનું છે. આજ તો હવાના વાહને ગોઠવ્યો નહીં, તારી વગર બધું અટકી પડે. ઘરનો સામાન જ ખાલી કેટલાનો આવે?
અઢારસો હજાર રૂપિયા થયા બધા. તેલનો ડબ્બાના જ ખાલી ત્રેવીસો ને એટલા થયા.
હમ
પછી તું એક બદામ લીધી એટલે એને સમજી લેવાનું.
પાંચસો રૂપિયા ના મળીએ તાના ઘેર જઈ.
ભાજી પાવનો ઓર્ડર આલ્યો છે, આ ભાઈ બનાવે છે અત્યારે. એને કેટલી વાર લાગશે ભાઈ બન? લખી લાખિયા લાખિયા બે પ્લેટમાં બે કાઉન્ટ કરતા છે. ભાજી પાવ લઈ લીધો છે આપણે. જઈએ છે ગાડી એ જોઈ લે. આ લઈને આયા, પેલી કંઈક લેવા જઈશે પાછી આમાં. ચલો હું જોઈને આવું શું લેશે એ રીએ. અહીંયા પાસે શું લીધું? પાવ આવી ગયા સ પાવ
ના, હું તો પકોડી ને ફાફડો લીધો.
એવું છે.
તો ગાઈઝ, અમે આયા પકોડી ખાવા. જો દેવરાજ, મળે તને પકોડી ખાઈ. દેવરાજ આલા પકોડીના પૈસા મારા લાજે લા ઘણા પચાસ.
ગરમ ઠંડુ જોતી હતી.
દસ રૂપિયાની કોરી કરા દો.
મસાલા વાળી લઈ લે.
બોલે. ચાલે.
દસની મસાલા વાળી આપી દેજો. લો ચાલીસ.
કન્ના કન્ના મારો તો પછી મેરા ખબર થાય કોઈ કરવાનું નહીં કરવાનું, શાંતિ દેવાનું વળી મળે.
મિક્સમાં જ કરાવીએ ને, મિક્સ જ કરી દેજો.
પાણીપુરી ખાની.
તો ગાઈસ, અમે અહીંથી લીધો ભાજી પાવ, આઈએ પકોડી લીધી, પાવ લીધા એક્સ્ટ્રા, અને દેવરાજ ઓલે ખાખરા લીધા.
દેવરાજ તું એ બધું બહુ લીધું નાસ્તા.
દેવરાજનું નામ ને કોમ તમારું તમારું
તારું તારું પેલી રાતે પૌવાને એવું ચોક હતું.
પૌવાને એવું નહીં, ખાખરાની વાત ચાલો.
કાકરા એ તો ચામાં કોક દિવસ નાસ્તો ના બનાવે, તો કોક દિવસ નાસ્તો ના બનાવ્યો તો એકાદો ઉહે.
હા, તો ચામાં ખાવાના ને તાણા. તો ગાઈસ, અમે પહોંચી ગયા તપોવન સર્કલ મેટ્રો સ્ટેશન. હમણાં મેટ્રો ઊભી રહી હતી પેન આપણા ભાજી પાવ લેવા ઉભો રે તે ચો સ્ટેશન હતો. દેવરાજ કે પેટો પતી ગયું.
સિગ્નલ ના મળે એટલે તોય ઊભી રહે એવું હોય.
હા, દેવું જ પડે છે. આગળ પેલી હવે
નાગર નગર નાગર ચોરા પડી ગઈ ભાઈ.
એ જોગણીમાં મારી
આવી ગયા અમિયાપુર ગામમાં, એન્ટર થઈ ગયા અમે અમારા
ગમે તો જાઓ પણ અમિયાપુર પછી આવવાનું એટલે આવવાનું હે.
આવવાની એટલે આ ગામ સિવાય બીજું કોણ જાય તાર?
એટલે એમ જ ને, અને ઘેર આવીએ તને હાઈ થાય. હા,
તો ઘરે ઘર તાર
તો ગાઈસ, અત્યારે અમે આવી ગયો. એ લે લે લે, આવી જો ઘેર હતા, સામાન ઉતાર લઈએ.
શાક લઈ ગયા લે તો પેલું બધું દેવરાજ આગળ શાક પડ્યું છે નહીં એટલે આ તારી પેલી એ
પેલી શાકભાજી પડી હાથ લઈ જઈને.
તારી શાકભાજી ને બધું લઈ.
જો હાલી તાર પપ્પા જો જ્યાં નહીં. લે ચોકલેટ આલો, હે ચોકલેટ આલો. આલે નહીં આલી એ પર લે ચોકલેટ આલો. હે હેન મમ્મા આલો. લે હેન જા સુજલ બોલે લાગે કે મમ્મા લો. તારા ડિમાન્ડમાં તો જ્યાં
હું તો આવી ખાવાનું આજે કોઈને હાલવાનું નહીં. એ બધો એ બધો બહાર ગયો તો પૂછ્યા વગર ખબર ને.
આજે રોવા હારે એક તો
તા ખાની હે?
ઇન ફાઈનાઈ ઇન ફાઈનાઈ રેવા છે તારે.
તા ખાની હે? ખાવાની હે એમ કે પેલા. હા, નાનો જવાબ આપ. ખાવાની હે? ચોકલેટ ખાની હે? લે, નહીં ખાય, નહીં ખાવી. હવે ટણી ના કરી દે, ના ખાય.
પછી નહીં રોવો પપ્પા પપ્પા.
લે, લે,
પેલા જાય ત્યાં બોલાય નહીં રે, એવું કર આમ પછી રોવે તારે એવું થઈ કે તું રોવ તો હંગાત.
ક્યાંથી રૂંગું તારું પેલા નાની
ના આવી રહી ને.
ક્યાંથી?
એ ઘેર જ્યો.
એ જે રોડ
એને હું થયું પાછું?
એ નહીં જવું.
પપ્પા જોડે જવું છે બેન, માયા જોડે નહીં રહેવું.
તું તો જાતે હમણાં મારે તો હાથે તો ભાગી હતી ને રોવા મંડી.
હા, મારે રોધવું છે હજુ તો, લહણ ફોલવું છે.
લાઈન બોલે ફટાફટ.
ગાઈસ, મારા મમ્મીને આજ ડીમાર્ટમાં જતા છે, બધી ચોકલેટો લઈને આવ્યા. આ કોની હે?
મમ્મી.
આ આ અને આ દેવાની.
મારી. તારી. દેવાની.
અને અત્યારે ચોકલેટો ખાય હ. Good night.
Good night, જય માતાજી.
તો અરે એ ચોકલેટ લે હ. મારા મમ્મી અહીંયા ઊંઘી રહી હ. Good night mummy. અને હવે વહેલું ને હાજાનું તે અત્યારે ઊંઘી ગયા. મારા પપ્પા ઊંઘી ગયા હ. તો ગાઈસ, ચલો, ગુડ નાઇટ.